વડોદરા શહેરના ઇલોરા પાર્ક વિસ્તાર સ્થિત પંચરત્ન ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સાથે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો ને પચાસમી જન્મ જયંતિના અવસરે સયાજીગંજ વિધાનસભા દ્વારા એક પદયાત્રાનું આયોજન કરાયું હતું. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો ને પચાસમી જન્મજયંતિના અવસર પર સયાજીગંજ વિધાનસભા દ્વારા પદયાત્રા યોજાઈ હતી. આ પદયાત્રા પંચરત્ન બિલ્ડિંગથી નીકળી હતી. જૈન મંદિર સ્થિત થઈ ઝાંસી કી રાણી સર્કલ ખાતે આ પદયાત્રાનું અનોખી રીતે સ્વાગત કરાયું હતું. દેશના લોકો એકતા બની રહે એ હેતુથી યુનિટ માર્ચનું આયોજન કરાયું હતું. આ યાત્રામાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ધારાસભ્ય કેયુર રોકડિયા, પૂર્વ ધારાસભ્ય જીતેન્દ્ર સુખડિયા, કાઉન્સિલરો, નગરજનો જોડાયા હતા. દેશભક્તિના ગીતોની રમઝટ સાથે નીકળેલી પદયાત્રાએ લોકોમાં એકતાની ભાવના જગાડી હતી. આ પદયાત્રા ઇલોરા પાર્ક નીકળી ઝાંસી કી રાણી સર્કલ ખાતે પહોંચી હતી, જ્યાં વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે દ્વારા પદયાત્રાનું ભાવભરી સ્વાગત કરાયું હતું. પદયાત્રા પર અનોખી રીતે પુષ્પવર્ષા વરસાવવામાં આવી હતી અને ઝાંસી કી રાણી સર્કલ સ્થિત પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. સાથે જ ઝાંસી કી રાણી સર્કલ, અરુણાચલ ચાર રસ્તા, આચાર્ય હોસ્પિટલ, દશામા ચોકડી અને આઈટીઆઈ ચાર રસ્તાથી નીકળી સહયોગ ગાર્ડન, પંચવટી સર્કલ ખાતે આ પદયાત્રા પૂર્ણ કરવામાં આવી હતી.
લોખંડી પુરુષ અને માનનીય સરદાર વલ્લભભાઈ પટેલજી એમની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર દેશની અંદર એકતા માર્ચ, યુનિટી માર્ચનું આયોજન થવા જઈ રહ્યું છે અને સમગ્ર દેશ સાથે Gujarat ની તમામ વિધાનસભામાં આ યુનિટી માર્ચ યોજાઈ રહી છે. તે સયાજીગંજ વિધાનસભાની યુનિટી માર્ચની સરદાર સભામાં મારે આજે ઉપસ્થિત રહેવાનું થયું. માનનીય સરદાર વલ્લભભાઈ પટેલજીને પુષ્પાંજલિ અર્પણ કરી અને સૌ સાથે એક એક સાથે આ યુનિટી માર્ચમાં પદયાત્રામાં જોડાવાના છે. માનનીય મોદી સાહેબે દેશમાં આહવાન કર્યું છે અને હું માનું છું કે સરદાર પટેલજીના એક સૂત્રતાના ભાવને હવે કોઈ લઈને આગળ ચાલી રહ્યું છે. આ દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબ ચાલી રહ્યા છે અને આ તેમના વિચાર સાથે સૌ કોઈ સાથે જોડાય અને આગળ વધી રહ્યા છે.
સમગ્ર દેશભરની અંદર આજે તમે જુઓ છો કે જે ભારતીય જનતા પાર્ટી હોય કે સરકાર દ્વારા, આજે Gujarat સરકાર દ્વારા પણ તમે જોયું કે સરદાર વલ્લભભાઈની એકસો પચાસમી જન્મ જયંતિ, કારણ કે હર હંમેશા આપણે પહેલાં પણ સ્વામી વિવેકાનંદ એકસો પચાસમી જન્મ જયંતિ, સાથે સાથે ગાંધીજી એકસો પચાસમી જન્મ જયંતિ અને દેશ માટે જેમણે પાંચસો બાસઠ જેટલા રજવાડા એકત્રિત કરી અને સ્વદે અને માન્ય નરેન્દ્રભાઈનો એક જ ગોલ હતો કે જેને દેશ માટે, સમાજ માટે જે કર્યું હોય એ બધા સમાજને એકત્રિત થઈ Gujarat સરકાર અને ખાસ કરીને ભૂપેન્દ્રભાઈની જે સરકાર છે, અમારા માન્ય અધ્યક્ષની જે સરકાર, એમના દ્વારા આજે વિધાનસભા એકસો બ્યાસી બ્યાસી વિધાનસભામાં આ જ રીતના સરદાર વન એટ the rate એકસો પચાસ કાર્યક્રમનું આયોજન કર્યું છે. આજે સયાજીગંજ વિધાનસભાના કેયુરભાઈ રોકડિયા અમારા ધારાસભ્યની જે હાજરીની અંદર આગેવાની હેઠળ આજે સમગ્ર પંચરત્નથી માંડીને સરદાર વલ્લભ સ્ટેચ્યુથી માંડીને જૈન મંદિર થઈ આજે ઝાંસીની રાણી પર અહીંયા ખૂબ મોટી સંખ્યામાં મારા વિસ્તારના સૌ લોકો જ્યારે જોડાયા છે. આ જ રીતના આ યાત્રા ક્ષમતા થઈ અને અરુણાચલ થઈ અને પંચવટી સુધી થશે. તો આજના દિવસે બધા જ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવે છે અને સાથે સાથે જે દેશના પાંચસો બાસઠ જે રજવાડા એકત્રિત કરી દરેક સમાજને એકત્રિત કરનાર એવા સરદાર વલ્લભભાઈને સત સત નમન કરીએ છીએ. વંદે માતરમ.
ભાઈ, અનોખી રીતે ઉજવણી કરવામાં આવી, જે રીતે બુલડોઝરથી ફૂલ વરસાવવામાં આવે, શું કહેશો?
સરદાર વલ્લભભાઈ આપણને અનોખી રીતે જ આપણને તમે જાણતા હતા કે જે રીતના જીનાની સામે કેવી રીતના લડાય, અને જ્યારે પાંચસો બાસઠમાં બે રાજ્યો બે હતા કે હૈદરાબાદ અને જુનાગઢ, એમને અલગ રીતે કર્યું, તો આપણે બી કંઈ અલગ રીતે એમની ઉજવણી કરવી જોઈએ. તો આ એક તો અમારો વન પાર્ટ હર હંમેશા હોય છે, કારણ કે જેને દેશ માટે, સમાજ માટે, આ વિસ્તારના તમે જુઓ કે ચંદ્રશેખર આઝાદ રોડ હશે, એકલવ્ય રોડ હશે, ઝાંસી રાણી રોડ હશે, માં છે, તો આ વિસ્તારના લોકો હર હંમેશા દેશ સાથે હોય. તો એક અનોખી રીતે તમે જુઓ કે જેસીબીથી માંડીને છોકરાઓ અહીંયા પોતે તલવારબાજી સાથે, ડાંગ સાથે કરીને લોખંડી પુરુષને એની લોખંડી જેવી જ્યારે છબી હોય તો આપણે બી એ રીતના ઉજવવો જોઈએ. બસ આ એનો એક ભાગ છે. વંદે માતરમ.
સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે સયાજીગંજ વિધાનસભાની અંદર જે યુનિટી માર્ચનું જે આયોજન કરવામાં આવ્યું છે, સયાજીગંજ વિધાનસભાના તમામ વિસ્તારના લોકો આ યુનિટી માર્ચને જેને દેશ એકત્ર કર્યો છે એવા સરદાર વલ્લભભાઈ પટેલજીના જે યુનિટી માર્ચ છે તે આજે અમારા વિસ્તાર, અમારા ઝાંસીરાની સર્કલ ખાતે આવી રહી છે. ત્યારે આ માર્ચને અમારા વિસ્તારના તમામ જે યુવાનો છે, સાથે માતાઓ છે, બહેનો છે, તેમજ સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ છે, તેમના વતી આ યુનિટી માર્ચને અમે આવકારીએ. અહીંયા તેમનું સ્વાગત કરવા માટે તમામ લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા છે. ત્યારે આપ જુઓ કે જેસીબીના માધ્યમથી પણ આજના દિવસે સરદાર પટેલજીની જે પ્રતિમા છે, જે અંદર યાત્રામાં આવવાની છે, તેમનું અહીંયાથી ફૂલહારથી અમે જેસીબીના માધ્યમથી તેમને અહીંયા આવકારવાના છે. ત્યારે જેને દેશ એકત્ર કર્યો છે, જેને દેશના તમામ જે રજવાડાઓ એકત્ર કર્યા છે, એવા સરદારજીની યાદની અંદર આજના દિવસે આ યુનિટી માર્ચ જે સયાજીગંજમાં નીકળી છે, અમારા આ આ જે યુનિટી માર્ચ છે તેની અંદર અમારા ધારાસભ્યશ્રી તેમના હાથ નીચે આ આખી યાત્રાનું જે આયોજન કરવામાં આવ્યું છે, એવા ધારાસભ્યશ્રી કેયુરભાઈ રોકડિયા, સાથે સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ એવા અમારા ડૉક્ટર જયપ્રકાશ સોની સાહેબનો, આ તમામ લોકોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જેને દેશ એકત્ર કર્યો છે અને તેમની યાદમાં આજના દિવસે જે યુનિટી માર્ચનું જે આયોજન કર્યું છે તે ખૂબ જ લોકોની માટે આજના દિવસે મેસેજરૂપ છે. તમામ જે નાની બાળાઓ છે અહીંયા આપ જુઓ કે બનાટીના કરતબ બતાવીને અહીંયા સ્ટેજનો કાર્યક્રમ કરી રહ્યા છે ને એવી જ રીતે તમામ અહીંયા એક ઉત્સવની જેમ આજનો દિવસ ઉજવી રહ્યા છે.